નમસ્કાર દર્શક મિત્રો જનરપા ન્યૂઝમાં આપનું સ્વાગત છે વડોદરાના ગોત્રી ગાર્ડન રોડ પર પીવાના પાણીની લાઇનમાં લીકેજ થવાના કારણે લાખો ગેલન પાણીનો વેડફાટ થયો છે આ ઘટના ગોત્રી હરિનગર બ્રિજ પાસે બની હતી જ્યાં પાણી રોડ પર નદીની જેમ વહેતું જોવા મળ્યું છે સ્થાનિક લોકો દ્વારા વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન બીએમસીને જાણ કરવામાં આવી હતી પરંતુ કલાકો સુધી કોઈપણ કાર્યવાહી ન થતાં હજારો લિટર પાણી ગટરમાં વહી ગયું હતું આના કારણે વાહન ચાલકોને પણ ભારે હાલાકી ભોગવવી પડી હતી આ પ્રકારના લીકેજની સમસ્યા વડોદરામાં અવારનવાર જોવા મળે છે ખાસ કરીને ઉનાળાની શરૂઆતમાં અગાઉ પણ ગોત્રી અને અન્ય વિસ્તારોમાં પાણીની મુખ્ય લાઈનોમાં ભંગાણ સર્જાવાના બનાવો બન્યા હતા જેને કારણે પાણીનો મોટા બગાડ થાય છે અને લોકોને પાણીની અછતનો સામનો કરવો પડે છે પાણી પુરવઠા વિભાગના ઈજાદારો દ્વારા કરવામાં આવતી આડેધાર કામગીરી અને હલકી ગુણવત્તાના કામને પણ આવા ભંગાર માટે જવાબદાર ઠહેરાવવામાં આવે છે આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનર્પણ ન્યૂઝ સાથે અમારી ચેનલને લાઇક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો ધન્યવાદ